મનપા મહેસાણામાં સતત બીજા દિવસે દબાણો તોડાયા છે મનપા દ્વારા દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં છે રાધનપુર રોડ પર મનપાની ટીમની કામગીરી છે રાધનપુર રોડ પર ત્રણસો સડસઠ વેપારીઓને અપાઈ હતી નોટિસ ગતરોજ સડસઠ દબાણ દૂર કરાયા હતા અને આજે વધુ દબાણ તોડવાની કામગીરી હાથ ધરાઈ છે ચાર જેસીબી ટ્રેક્ટર અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરાયા છે રોડ પર શેડ બાંધકામ બ્લોક દિવાલ સહિતના દબાણ તોડી પડાયા છે હોટલ શોરૂમ દુકાન આગળના તમામ દબાણો હટાવાયા છે મહેસાણાના ખેરાલુ પાસે આવેલા ચોટિયા ગામની સો મહિલાઓને બેંકની નોટિસ આવતા ખડભડાટ મચી ગયો અમદાવાદની શ્રી મહિલા સેવા સહકારી બેંક લિમિટેડથી ખેરાલુના ચોટીયા ગામની મહિલાઓને નોટિસ મળી નોટિસમાં ઉલ્લેખ છે કે મહિલાઓએ લીધેલી લોનના હપ્તા ભરાયા નથી અને જેના કારણે આ નોટિસ મોકલાય છે આ નોટિસમાં મહિલાઓને પાંત્રીસ હજારથી આડત્રીસ હજાર સુધીની રકમ ભરવા માટે જણાવાયું છે મહિલાઓનો દાવો છે કે તેમણે ક્યારેય કોઈ લોન લીધી નથી અને છતાં પણ આ નોટિસ મળી છે અને તેમણે આ સમગ્ર મામલે તપાસની માંગ કરી છે તો આ તરફ અમદાવાદમાં આવેલી શ્રી મહિલા સેવા સહકારી બેંક લિમિટેડની મુખ્ય કચેરી સમગ્ર મામલાને લઈને એક્શનમાં છે બેંકના હોદ્દેદારોનું કહેવું છે કે સામાન્ય રીતે આરબીઆઈની ગાઈડલાઇન પ્રમાણે ત્રણ હપ્તા ન ભરાય ત્યારે બેંક ખાતેદારોનો સંપર્ક કરતી હોય છે જોકે એવો પણ દાવો છે કે આ લોનધારકો પહેલા નિયમિત હપ્તા ભરતા હતા પરંતુ થોડા સમયથી હપ્તા ન ભરાતા અમદાવાદની હેડ ઓફિસથી તમામ ખાતેદારોને નોટિસ ઇસ્યુ કરાય પાટણના સિદ્ધપુર જીઆઈડીસીમાં શંકાસ્પદ તેલની ફેક્ટરી ઝડપાઈ છે જીઆઈડીસીમાં મેટ્રો ઓઇલ એન્ડ ફૂડ ઇન્સ્ટ્રા નામની ફેક્ટરીમાં લાખો રૂપિયાનો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે પાટણ એસઓજી પોલીસે આ વિભાગને સાથે રાખી અને રેડ કરી હતી અને જેમાં એક લીટરથી પંદર લીટરના પેકિંગ તેમજ અલગ અલગ ટાંકામાંથી આશરે દસ હજાર લીટરથી વધુ શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે શંકાસ્પદ તેલના સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા છે અને પોલીસે વીસ લાખથી વધુનો મુદ્દા માલ પણ કબજે કર્યો છે ખાદ્ય ચીજો બજારમાંથી ખરીદો તો અચૂક ચેક કરીને જ લેજો ભેળસેડ નકલનો વેપલો ફોલ્યો ફાલ્યો છે નકલી દૂધ નકલી પનીર જ નહીં હવે તો મસાલા પણ નકલી જોવા મળી રહ્યા છે નકલી વરિયાળી નકલી મરચું નકલી હળદરનો કાળો કારોબાર પકડાઈ ચૂક્યો છે મહેસાણાના દેદિયાસણમાં એક મકાનમાં થયો બ્લાસ્ટ બ્લાસ્ટ થતાં આગ લાગી ઉઠી હતી મકાનમાં હાજર સિત્તેર વર્ષીય વૃદ્ધા ઘાયલ થયા અને બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે મકાનના દરવાજા સુધીના ચીથરા ઉડી ગયા હતા ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી ગેસ લીકેજના કારણે ધડાકાભેર બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું એ અવાજની ગંભીરતા જાણીને આજુબાજુ રહેતા પાડોશી તથા જાગી ગઈને એને એ જે જગ્યાએ ઘટના બની છે ત્યાં નજરમાં લીધું તો ત્યાં ખૂબ વિકરાળ આગ હતી અને આગના સ્વરૂપને જોઈ ઘરમાં પ્રવેશ કર્યો તો એક વૃદ્ધા જે માજી ઘરમાં રહેતા હતા તે ગંભીર ક્ષતિગ્રસ્ત થયેલા ઈજાઓથી હતા તો એકસો આઠને બોલાવી એમને તર તાર તત્કાલિક સારવાર મળી રહે એ માટે અમને સારવાર માટે મોકલી આપ્યા ફાયર ટીમ તાબડોબ ત્યાં ઘટના સ્થળ પર પહોંચેલી ફાયર ઇક્વિપમેન્ટ સાથે ત્યાં જઈને જોતાં માલુમ પડેલ કે કંઈક બ્લાસ્ટ થયો હોય એવો પ્રથમ નજરે અંદાજ આવેલ પણ પછી થોડી તપાસ કરતાં માલુમ પડે કે ઘરમાં પહેલેથી જ ગેસ લીક થયેલો હતો અને સવારમાં જે ત્યાં આગળ ઘરમાં એક વૃદ્ધ માછી હતા તેમના દ્વારા લાઇટ કે કદાચ સિપ્રિશન ચાલુ કરતા એ બ્લાસ્ટ થયેલ અને તેમાં એક મકાન સળગેલ કચ્છના મુન્દ્રામાં રહેણાંક મકાનમાં આગ લાગી ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા બેના મોત થયા પિતા પુત્રીના મોત માતાને ગંભીર ઇજા પહોંચી છે મુન્દ્રાની સૂર્યાનગર સોસાયટીમાં આ ઘટના બની પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હતો એસીમાં ગેસ લીકેજ અથવા બ્લાસ્ટના કારણે આ ઘટના બની હતી ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો મુન્દ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતના ઉલપાડમાં તસ્કરોનો તરખાટ યથાવત છે ઉલપાડ ભટગામ રોડ પર ચોરી અયોધ્યા બંગલોઝમાં ચોર ગેંગ ત્રાટકી હતી સોસાયટીમાં બિંદાસ આ ચોર ફરી રહ્યા છે સીસીટીવીમાં કેદ થયા છે સ્થાનિકો દ્વારા લોકોને સાવધાન રહેવા માટે મેસેજ પણ ફરતો કરાયો વલસાડમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ સ્કૂલ પરિસર બહાર છૂટા હાથની મારામારી થઈ નાની વાતમાં વિદ્યાર્થીઓ વચ્ચે આ માથાકૂટ થઈ હતી મારામારીના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે તો સ્કૂલ પરિસર બહાર મારામારી થઈ હતી નાની અમથી વાત અને વિદ્યાર્થીઓ બાખડી પડ્યા તો સામસામે છુટ્ટા હાથની મારામારી પણ થઈ રહી છે વલસાડની આ ઘટના છે અને સ્કૂલની બહાર મારામારીની આ ઘટના આસપાસના લોકોએ કેમેરામાં કેદ કરી છે તો બાળકો વચ્ચે જ જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે તે વચ્ચે જ આ બબાલ થઈ હોય તેવું લાગી રહ્યું છે મહેમદાબાદમાં પ્રોફેસરનો વિડિયો વાયરલ થયો છે માથા પર ગ્લાસ મૂકીને ડાન્સ કરતો વિડીયો સામે આવ્યો મહેમદાબાદમાં આવેલ ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના પ્રોફેસરનો આ વિડીયો છે છવ્વીસમી જાન્યુઆરીના રોજ આ પર્વની જ્યારે ઉજવણી થતી હતી ત્યારે જ ઉજવણીમાં ન શોભે તેવા ગીત પર વિદ્યાર્થીઓ સામે ડાન્સ કર્યો હતો પ્રોફેસરે માથા પર ગ્લાસ મૂકીને ડાન્સ કરતો હોય તેવો સોશિયલ મીડિયામાં વાયરલ મનોરંજન રૂપે અમે બધા બાળકોને ભેગા કરીને સ્ટેજ પાસે પ્રોગ્રામ કરતા હતા એમાં જે મનોરંજન રૂપે જે બેલેન્સનું હતું એટલે ખાલી મનોરંજન માટે છોકરાઓ કરે મેડમ કરો તો ખાલી અમે પ્રોગ્રામ કર્યો હતો બાકી અમારો કોઈ ઈરાદો એવો હતો મને ખબર નથી કારણ કે અમે ફક્ત આનંદ માટે જ કરેલો છે એટલે આની માટે કદાચ હર્ટ થયું હોય અથવા કોઈ કોઈને ખરાબ લાગ્યું અથવા રાષ્ટ્રીય પર્વ છે તો હું દિલથી માફી અને ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારનો પ્રોગ્રામ ન થાય એનું ખાસ હું ધ્યાન રાખીશ અને વાત કરીશું રાજકોટમાં ક્રિકેટ ફીવર તો ભારત ઇંગ્લેન્ડ વચ્ચે આજે ટી ટ્વેન્ટી મેચ નિરંજન શાહ સ્ટેડિયમમાં તૈયારી પૂર્ણ થઈ રાજકોટમાં છવાયો છે ક્રિકેટ ફેવર સાંજે સાત વાગે શરૂ થશે આ મેચ પાંચ મેચની સિરીઝમાં પ્રથમ બંને મેચ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા ફોર્મમાં છે અને ત્યારે રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં આજે સિરીઝની ત્રીજી મેચ રમાશે મેચ અગાઉ બંને ટીમોએ નેટ પ્રેક્ટિસ પણ કરી અને સતત બે મેચ જીત્યા બાદ ભારતીય ટીમ વધુ એક મેચ જીતવા થનગની રહી છે રાજકોટના નિનોરંજન જ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટી ટ્વેન્ટી મેચ યોજાવાની છે ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે એ માહોલ જોવા મળી રહ્યો છે મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો છે તે અત્યારે પહોંચ્યા છે બીજી તરફ અહીં કહી શકાય કે જે ક્રિકેટ સ્ટેડિયમ ખાતે જે છે અત્યારે મોટી સંખ્યામાં જે છે એ ક્રિકેટ પ્રેમીઓ જોવા મળી રહ્યા છે હાલ આપણી સાથે કેટલાક ક્રિકેટ પ્રેમીઓ છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું

ઉત્સાહ જોરદાર છે સમગ્ર વિસ્તાર છે આ સ્ટેડિયમ જે છે ભારત માતા જય અને ઓંડે વાટના નારા સુધી છે જય જય ભાઈ જીતેગા ઇન્ડિયા જીતેગા લઈને બહુ અમે બહુ ઉત્સાહિત છીએ અમે જામ લેતી જેત આવીએ છીએ અને અમે અવારનવાર આવતા હોય છે રાજકોટ ના ખેલાડીઓ રાજકોટના ખેલાડીઓ પાસે છે અને પેલો દાવત નો આવશે તેવું પણ ક્રિકેટ પ્રેમીઓ કહી રહ્યા છે હાર્દિક જોશી ન્યુઝીન ગુજરાતી રાજકોટ